બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક ગામ અને ગામની માલપા ચાર મિત્ર રે, સનો, મનો, કનો ને ધનો. ચાર મિત્રો રે, પણ નાનપણથી પહેલે ધોરણથી પહેલી સોપડી ગામ પહેલાંના વખતમાં કહેતા એમ પહેલી સોપડીથી ભેગા રે, હારે રમે, હારે જમે અને નવ કુકરી રમવી હોય, કબડ્ડી રમવી હોય, ખો ખો રમવું હોય, ઓળકામડું રમવું હોય, બધા એમાં અગ્રેસર. અને ચારેય મિત્ર ગાઢ મિત્ર કે એકાબીજા વગર હવાર ન પડે, એકાબીજા વગર રહી ન શકે એવા મિત્ર છે. એમ કરતાં કરતાં જુવાન થયા. જુવાન થયા અને વિચાર કરે છે, ચારે બેઠા છે અને વિચાર કરે છે કે ભાઈ, આજ લગી આપણે રમી ભમીને આનંદ કર્યો, પણ હવે આપણે આપણા માવતરને કંઈક મદદ કરવી જોઈએ. આપણે આપણા માવતરને કંઈક મદદ કરવી જોઈએ, કામ ધંધો કરવો જોઈએ. એટલે ધનો કહે છે કે ભાઈ, કામ ધંધો અહીંયા તો આપણે આ રહેશું તો નહીં કરી શકીએ, પણ આપણે બહાર દેશ જઈ કમાવા. પહેલાંના જમાનામાં એક રાજાના રાજ્યમાંથી બીજા રાજાના રાજ્યમાં જાય એટલે એ બીજો દેશ ગણતા, પરદેશ ગણતા. અને આ ચારેય નક્કી કર્યું કે આપણે કાલથી ગમે ત્યાં કમાવા જવું છે. ને ચારેય નીકળ્યા, ઘેરેથી થોડા થોડા ભાતા લીધા છે હારે અને ચારેય હાલવા મીડ્યા છે. પણ હાલતા હાલતા ઘણું કર્યા, ત્યાં એક રાત રોકાણા રસ્તામાં અને હાલ્યા જાય છે. બીજા ત્રીજા રાજાની હદ આવી અને એક ગામ આવ્યું. ગામના પાદરની માલપા ઘેઘૂર વડલો ઊભો છે, ઘટાટોપ છાંયો છે અને આ છાયા વડલાને છાંયે ચારેય મિત્રો બેઠા, ભાતું ખાધું અને સામે કૂવો છે, કૂવાને કાંઠે પનિહારિયું પાણી ભરે છે. આ કૂવો એ પાણી સેવડો, આખા ગામનું પાણી સેવડો છે. ત્યાં બધી બહેનો દીકરીઓ પાણી ભરવા આવે છે. એની પાસે પાણી પીધું. પાણી પી અને પાછા વડલે આવી અને વિચાર કરે છે કે હવે આપણે જો સાથે હરસ્યા રહીશું તો ક્યાંય કામ નહીં કરી શકીએ. આપણે તો જો નોખા પડી જઈએ તો કામ કરી શકશું. એટલે અહીંથી આપણે જુદું પડવું, પણ ઉતાણીને બીજને દિવસે અહીંયા ચારે ભેગું થવું, વરહદી કામ કરીને અહીંયા ભેગું થવું, એવું નક્કી કરીને ચારે નોખા પડ્યા. હો જાય અને જુદા જુદા ગામની માલપા ધંધે ચડી ગયા છે. એટલે પહેલાંના જમાનામાં હાથી રહેતા. હાથી એટલે એ ઉતાણીનું વરહ બંધવે, કોઈ એ 12 મહિનાનું બંધવે. પણ ઉતાણીનું વરહ એને કહેવાય કે ઉતાણીને દી છૂટા થાય અને પડવો ને બીજ એના એમ ઉતાણી લગીના ચારે વરહ બંધવાસ, કારણ કે બીજને દિવસે ભેગું થવું છે. વરહદી થયું, હજાર હજાર રૂપિયા કમાણા.
અને જ્યારે પાછા વડલાને સાંયે જ્યારે ભેગા થયા, ભેગા થયા, કીધું કે ભાઈ, ઓલો કે હું 1000 કમાણો, 1000 કમાણો. કે પણ હજાર હજાર રૂપિયા, એટલે એ કરતાં આપણે હજી થોડુંક વધુ કમાઈએ અને હજી પાછા ધંધે જઈએ તો કેમ રે? તે સનાએ કીધું કે વાત તમારી હાસી છે, પણ ધનો કે પૈસાનું હું? આપણી પાસે ચારે પાંચ હજાર હજાર રૂપિયા છે, એનું હું? અને એની મારી પાસે આમ જ્યાં જોવે તો ચાર પનિહારી હાલી આવે છે, માથે બેડા છે, એકાબીજી છૂટા બેડા મૂકી અને વાતું કરતી આવે છે, હાથ તાવે દેતીઓ આવે છે. એટલે આ લોકોએ કીધું કે આ જો ચારે બહેનું આપણા પૈસા હાંસે તો એને દેતા જઈએ, પાછા આવશું તો લઈ લેવું. એટલે એણે કીધું, બેનું, કે હા ભાઈ, કે અમે ધંધાર્થી છીએ, અમે કામ કરવા ગયા હતા અને હજી અમારે કામ કરવા જવું છે, પણ અમારી પાસે મૂડી જ હજાર હજાર રૂપિયા છે, તો એ તમે ન હાંસવી દો? કે હા ભાઈ, હાંસવી દઈએ, એમાં હું, લાવો ને. એટલે સારી એ એક એક બાઈને હજાર હજાર રૂપિયા આપ્યા. તો હજાર હજાર આપીને પછી કીધું કે અમારે લેવા ક્યાં આવવા, એનું સરનામું હું? એટલે એક બાઈએ કીધું કે જેના પેટમાં વા એટલે કે મોવાળા હોય ને ત્યાં આવવું. બીજીએ કીધું કે જેના પેટમાં દાંત હોય ત્યાં આવજો. ત્રીજીએ કીધું કે જેના પેટમાં ગર્ભ હોય ત્યાં આવજો. અને ચોથીએ કીધું કે જેના પેટમાં પાણી હોય ત્યાં આવજો. આ ચારે હજાર હજાર લઈને બહેનો વયું ગયું છે. આવડા ચારે પાછા કામ ધંધે વયા ગયા. જ્યાં કામ કરતા હતા ત્યાં જઈને પાછા બીજું વરસ બંધવી દીધું. બીજું વરસ થયું, બીજા હજાર હજાર લઈને આવ્યા, પાછા વડલે ભેગા થયા. ભેગા થઈને વિચાર કરે છે કે આપણે પૈસા હવે તો આ લઈ અને ઘરે જવું છે, પણ આમ જોઈએ તો શેરો મોરો ભૂલી ગયેલા, કારણ કે વરસદીનો ટાઈમ ગયો અને બધી બૈરાઓને એક સરખા મોઢા લાગે, મૂંઝાણા છે. કરવું હું, જાવું ક્યાં, કોની પાસે પૈસા માંગવા? વિચાર કરે છે, નેજવા માંડી માંડી જોવે છે. એક દી ગયો ને બીજો દી થયો, પણ કાંઈ દશ સૂઝતી નથી, કરવું હું, પૈસા કોન્યા લેવા જવા? અને એમાં એક ભરવાડ, બપોરનો ટાઈમ છે, હામી નદીની માઇલપા પોતાનું ખાડું પાણીમાં ઉતાર્યું છે અને ભીમો ગનારો એ જોવે છે, પણ એને એમ થયું કે હાલ આવડા કંઈક મૂંઝાણા લાગે છે. એટલે હાથમાં ડાંગ છે, કડિયાળી લાકડી છે, માથે પન્યું બાંધ્યું, બાહાબંધી કડિયું છે અને આવ્યો. અને આવડા એને આવતા જોયો એટલે આવડા એને રામ રામ કર્યા. એ ભાઈ, રામ રામ. કે રામ.
ક્યાં રહેવા? કે ભાઈ, રહેવા તો ઘણું આઘું રહેવું. કે હું અહીંયા બધા આવીને બેઠા છો અને બે આજ બીજો દી થયો તો હજી અહીંયા બેઠા છો અને પાણી હેરડે હું નકરા નેજવા માંડીને જોયા કરો છો? આ ગનાવો એમ કહે છે. એટલે આવડા એને કીધું કે ભાઈ, અમે તો મૂંઝાણા છીએ. કે કેમ? કે વખાના માર્યા બેઠા છીએ. કે ભાઈ, હું થયું? કે અમે વરસદી પહેલાં અહીંયા આવ્યા હતા, અમારી પાસે હજાર હજાર રૂપિયા અમે કમાણા, એટલે કાળી મહેનત કરી હાથી રહીને કમાણા હતા, અને એ અમે ચાર બહેનોને હાંસવા દીધા અને એ હવે ઓળખાણ નથી પડતી, ક્યાં લેવા જવા, એનું કંઈ દસ ગતાગમ નથી પડતી. કે પણ કાંઈ ઓળખાણ એંધાણી દીધેલી? કે હા, એમ કીધું તું કે જેના પેટમાં મોવાળા ન્યા આવજો. હા, બીજી એમ કીધું તું કે જેના પેટમાં દાંત ન્યા આવજો. ત્રીજી કીધું તું કે જેના પેટમાં ગર્ભ ન્યા આવજો. અને ચોથીએ કીધું તું કે જેના પેટમાં પાણી ન્યા આવજો. હે ભાઈ ભીમભાઈ, આમાં કાંઈ તમને દય હુજે? કે હા, મને તો દિવાલ હોપટ હુજે. કે તો દશ ઉજાડો ને. કે જાઓ, જેને ત્યાં આંબો હોય ને ત્યાં જાજો, એટલે એના પેટમાં વાળ કહેવાય. અને બીજીને જ્યાં જેણે કીધું છે એના પેટમાં દાંત, એની ત્યાં દાડમનું ઝાડવું જોવો ને ત્યાં જાજો, એટલે એ પેટમાં દાંત કહેવાય. અને ત્રીજી જેણે કીધું છે કે પેટમાં ગર્ભ, એ કેળનું ઝાડ જ્યાં હોય ને ત્યાં જજો. અને ચોથી જેણે કીધું કે પેટમાં પાણી એટલે નાળિયેરી હોય ને ત્યાં જજો. અને સારે તો ભીમભાઈ તમારો, ગનાળાભાઈ તમારો આભાર કરતા કરતા ઉપડ્યા. અને જ્યાં જાય એટલે પહેલાં વહેલા આંબો જોયો, એટલે ત્યાં ગયા અને અંદર જઈને કહે છે, બેન, કે આવો ભાઈ આવો. કે બેન, અમારા પૈસા? કે હા, તમારા પૈસા હાચા. કે પણ તો લેવા આવ્યો છું. તા કે જૂનો રાજા ઉઠે તો આવજો. આ તો પાછો ગયો અને દાડમીનું ઝાડ જોયું, ત્યાં ગયા. એટલે કહે છે કે આવો ભાઈ. કે હા બેન, પૈસા લેવા આવ્યો. તો કે તમારા પૈસા હોનાની ભીતમાં, પણ નવો રાજા બેહે તો આવજો. આ પાછો ગયો, અહીંયા કેળનું ઝાડ જોયું એટલે ન્યા ગયો કે બેન, અમારા પૈસા હતા? કે હા, તમારા પૈસા હાચા, પણ ઝાઝા ભાઈઓને જોવો ને તઈ આવજો. અને પાછા ગયા અને આમ જા કે નાળિયેરનું ઝાડ જોયું, ન્યા ગયા અને જઈને કીધું કે બેન, અમારા પૈસા હતા? કે તમારા પૈસા હોનાની ભીતમાં. કે પણ અમે લેવા આવ્યા છીએ, અમે લેવા આવ્યા છીએ પૈસા, તમે અમારા પૈસા આપો. એટલે એ કહે છે કે જે પડછાયો ટૂંકો થાય તે આવજો. સારે તો પાછા આવ્યા, એ ગનારા ભાઈ, ક્યાં છો ગનારા ભાઈ? અને એણે જોયું, કેમ ભાઈ, મારી વાત કાં હાચી? તા કે તમારી વાત હોવાના હાચી, પણ આ તો મર્યા નહીં ને માંદા પીડ્યા. કે કેમ? કે ભાઈ, આ તો આમાં તો કાંઈ દશ સૂઝતી નથી. કેમ? કે એણે કીધું કે જૂનો રાજા ઉતરે તઈ આવજો. હા. બીજીએ કીધું કે નવો રાજા બેહે તઈ આવજો. હા. ત્રીજીએ કીધું કે ઝાઝા ભાઈઓ દેખાય તઈ આવજો. અને ચોથીએ કીધું કે પડછાયો ટૂંકો થાય તઈ આવજો. તો આમાં હે ભાઈ, તમને કાંઈ, ગનાળા ભાઈ, તમને કાંઈ દહ હુજે? કે હા. જાઓ, જેને કીધું ને કે જૂનો રાજા ઉતરે તઈ, એટલે દી આથમે જાજો. એ જૂનો રાજા એટલે કે એ દિવસ પૂરો થયો કહેવાય. બીજાને કીધું કે તને કીધું નવો રાજા બેહે એટલે દી ઉગતા જાજો, એ નવો રાજા કહેવાય. અને ત્રીજાને કીધું કે તમે ઝાલર વગડ્યા પછી જાજો, એટલે આકાશની માલપા અનેક ભાઈઓ એટલે કે એ તારણ જ્યાં દેખાય તઈ જાજો. અને ચોથાને કીધું કે તને કીધું છે પડછાયો ટૂંકો થાય, તો એ આ 24 કલાકની માલપા બરોબર બપોરના 12 વાગ્યે પડછાયો ટૂંકો થાય એટલે તઈ જાજો. અને ચારે ચાર ગયા, હો હોના પૈસા, પોતા પોતાના પૈસા લઈને આવ્યા. એ ગમારા ભાઈ, તમે તો અમને આંધળાને દેખતા કર્યા, કારણ કે અમને આમાં કાંઈ દશ સૂઝે એમ હતી નહીં. તમે અમને દશ સુઝાડી, માટે અમારે તમને પાઘડી ના કરીને કાંઈક આપવું છે. અને તે કહે છે કે હું તો ભરવાડ છું, મહેનત મજૂરી તમે કરો છો એમ હું કરું છું, તમારું કાંઈ લેવાય નહીં, કારણ કે તમારી મહેનતના છે. અને આ તો મેં તો એક ખાલી મને જે દશ સૂઝી એ મેં તમને વાત કરી. અને તૈયાર ચારે કહે છે કે વાહ તમારી કોઠાસૂઝ, વાહ, જય માતાજી.